પાદરા તાલુકાના એકલબારા ગામે ધનજી સરપંચના ભાઈઓ દ્વારા ગ્રામજનોને ખખડાવવામાં આવ્યા હોય, ધક્કા મારવામાં આવ્યા હોય તેમજ માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપો જે છે એ થઈ રહ્યા છે. કેટલાક વિડીયો વાયરલ થયા છે, જે વિડીયો આપે સોશિયલ મીડિયા પર તેમજ BN news ગુજરાતીના જવાબદાર પ્લેટફોર્મ ઉપર જોયા છે કે જેમાં પણ સ્પષ્ટ જોઈ શકાય છે કે કેટલાક લોકો જે છે આપણી સાથે જે હાલ સ્ટુડિયોમાં છે તે લોકોને ધક્કા મારી રહ્યા છે ને ક્યાંક ને ક્યાંક ઉગ્ર વર્તન કરી રહ્યા છે. કહેવત છે કે જ્યારે આંબાને કેરી આવે ત્યારે આંબાએ નીચે નમવાનું હોય, એટલે કે જ્યારે તેનામાં ગુણ આવે, તેનામાં કંઈક આવે ત્યારે તે નીચે નમતું હોય છે. પરંતુ કેટલાક એવા લોકો હોય છે કે જેની પાસે ધન સંપત્તિ આવે, સરપંચપણાનો હોદ્દો આવે એટલે ઊંચે ચડતા હોય છે. ઘમંડ, ઈર્ષ્યા અને અભિમાન તેઓના કૂટી કૂટીને ભરેલું હોય છે. તેવા જ સરપંચ એટલે કે ધનજીભાઈ એકલબારા. ધનજીભાઈ કે જેઓ એકલબારા ગ્રામ પંચાયતના સરપંચ છે ને વારંવાર વિવાદોમાં આવતા સરપંચ છે. એકલબારા ગ્રામમાં ઘણી બધી ઇન્ડસ્ટ્રી છે. અગાઉ પણ તેમના પર ઇન્ડસ્ટ્રીમાં કોઈ પ્રકારની કહી શકાય કે ઇન્ડસ્ટ્રીમાં પણ કોઈ પ્રકારના વ્યવહારોને લઈને કેટલીક મહિલા ગ્રામજનો દ્વારા પણ અગાઉ તેમના પર આક્ષેપો ગંભીર કરવામાં આવ્યા છે. આજે એકલબારા ગામમાં ગ્રામસભા હતી, શું થયું છે અને આખી વિગત આપણે ગ્રામજનો સાથે સાંભળીશું. શું હતું આજે ગામમાં?
આજે ગામસભા હતી અને ગામસભાની અંદર અમે જઈ રહ્યા હતા ત્યારે હું પ્રવીણ વિજયસિંહ જાદવ પોતે જ અને જઈ રહ્યો હતો, તે એમના ભાઈઓએ અંદર જાહેર કરવા માટે અમને ધમકી આપી કે જાહેર કરવા આવશો તો તમને મારીશું, મારવાની ધમકી આપી.
શું
અને એમના બે ભાઈઓ નટુભાઈ ને એમનો છોકરો ને એ બધા મારવા ફરી વળ્યા અમે. અને અમે ખાલી અમારી જાહેરાત હતી કે અમે જાહેર કરવા ગયા હતા, અમારે ગટર લાઈનનું પાણી ભરાઈ જાય ઢીચણ ઢીચણ હમું, એની રજૂઆત કરવા ગયા હતા અને આ લોકોએ અમને ધમકાવીને પાછા કાઢી મેલ્યા.
રજૂઆત હતી તમારી?
અને બીજું કેમ કે ધનજીભાઈ જોડે વાત કરવાની હતી અને ગોમ સભા હતી એટલે અમે ગોમની વચ્ચે વાત કરવા જાય તો અમને ધમકાવીને આ લોકોએ અમને પાછા કાઢી મેલ્યા.
શું રજૂઆત કરવા ગયા?
અને પછી ધનજી બોલ્યો કે હવે તમે ઘેર જતા રહો એમ, નહીં તો તમને મારીશું.
એટલે કોઈ રજૂઆત સાંભળી નથી?
કશી રજૂઆત અમારી હોંભળી જ નથી અને વાત કરવાય દીધી નથી.
શું રજૂઆત હતી તમારી?
અમારી ગટર લાઈન અત્યારે પાણી વરસાદ પડે એટલે ઢીચણ ઢીચણ અમુક પાણી ભરાઈ જાય, એની રજૂઆત કરવાની હતી. અને થોડો અમારે મીટરની લાઇટનું એમને અરજીઓ આપેલી છે કે મીટર અમારા આજે 2 વર્ષથી 2-2 5-5 હજાર રૂપિયા ખર્ચો કરીને એમને કાગળિયો તૈયાર કરીને આપ્યો છે, પણ હજુ મીટરો પણ અમને મળ્યો નથી.
અને આજે કયા કયા લોકો દ્વારા તમારી જોડે શું વર્તન કરવામાં આવ્યું?
આજે એમનો ભાઈ ધનજીનો ભાઈ નટુ એ મારવાની ધમકી આપતો હતો અમને અને ધક્કા મુક્કી કરવા મળ્યો, એટલે અમે પાછા નસ્યા આવ્યા. પછી અમારી જાહેરાત આજ હતી.
તમારી સાથે પણ વિડીયોમાં જોવાઈ રહ્યું છે કે તમને પણ ધક્કા મારવામાં આવી રહ્યા છે. એ તમને ધક્કા મારનાર વ્યક્તિ કોણ હતો ને કેમ ધક્કા માર્યા?
મારી જોડે મારું નામ ઉપેન્દ્ર સનાભાઈ ગોહિલ છે. હું વાલીપુરા ગામનો છું. એકલબારા ગ્રામ પંચાયતમાં સમસભા હતી, અમે એની મેં ગયેલા હતા બધા. તો અમે રતન ધનજીભાઈ રતનભાઈ એ તુલસી બેસેલા હતા તેદી, અને એમના ભાઈ નટુભાઈ અને કમલેશભાઈ અને એક બીજો અદરસિંહ આ અને એનો છોકરો રમચિંગજી, આ ચાર ચાર જણા આ ભાઈને ધક્કા માટે હું આ ભાઈને છોડાવવા જોઈએ, એમને ચાલુ મારા જોડે આ ધક્કા પાણી મારવાનો પ્રયાસ મને થયો. હું પાદરા પોલીસ સ્ટેશનમાં હું કેસ નોંધાવવા જવાનો છે.
કોણ કોણ હતા? એ સરપંચના ભાઈ હતા?
આ સરપંચના ભાઈ હતા એ.
દાદાગીરી કરી તમારી સાથે?
હા, દાદાગીરી કરેલી. એટલે હું પોલીસ સ્ટેશનમાં અમે તારી મારા ભણી પાણી દર ચોમાસું હોય એટલે મારા ભણી જીવડા પડેલું પાણી આવે છે રોડથી, ગંદુ પાણી.
રજૂઆત કરવા ગયા હતા તમે, શું હતું? ગંદુ પાણી
અને તતરા પેટી 2014ની તતરા પેટી આવેલી, મેં એનું રજૂઆત કરવા એમને જોયેલો તો એ મને
રજૂઆત સાંભળીને ધક્કા માર્યા.
જો આપણી હા જો હોભરી નહીં, મને ધક્કા મારી બાંધતા મેળ્યા મને.
જાહેરમાં તમને ધક્કા માર્યા છે જે જોવા પણ મળી રહ્યું છે. શું પોલીસ ફરિયાદ કરશો આગળ જવાનું?
પોલીસ ફરિયાદ તો કરવા જઈ જ રહ્યો છો તાર. પોલીસ ફરિયાદ નહીં કરું તો એમને ખબર કેવી જ પડશે? કેમ કે પોલીસ ફરિયાદ કરે તો એમને ખબર પડશે, કેમ કે આજ મારી જાહેરાત છે.
કેટલા કેટલા લોકો વિરુદ્ધ ફરિયાદ કરશો?
આજે 4-5 જણ હતા એવા ઘરના, કેમ કે ધનજીના ભાઈઓને ભત્રીજાઓને એ જ લોકો હતા. એ લોકો હંગાત ફરિયાદી તો અત્યારે હું કરવા જઈ જ રહ્યો છે ઓલરેડી.
એકલબારા ગામમાં વિકાસ નથી થયો,
કશો જ વિકાસ નહીં કર્યો. આજે 5 વર્ષ એમના ઘેરથી રહ્યા, તેમને કશું જ નથી કર્યું. કેમ કે આ 5 વર્ષ પછી 10 વર્ષથી ધનજી પંચાયતમાં છે, અમારું એક પણ કામ એને કરેલું મને બતાવે કે આ તમારું જાદવ તમારું આ કામ કર્યું છે એવું મને બતાવી શકે. અત્યાર લગીન 15 વર્ષ, ખાલી 1 વર્ષ બાકી, 14 વર્ષ થઈ ગયા છે. 14 વર્ષમાં 1 રૂપિયાનું અમારું કામ નહીં કરેલું અને અમે જાહેરાત કરવા જઈએ તો આ ધક્કામુક્કી કરીને હવે કાઢી મેલે છે, દાદાગીરી કરે છે.
દાદાગીરી કરે. સ્પષ્ટ વાત એ જ છે કે પાદરા તાલુકાના એકલબારા ગામના સરપંચ ધનજીભાઈ દ્વારા ક્યાંક ને ક્યાંક ગ્રામજનો સાથે તેમના ભય, તેમના કુટુંબના લોકો દ્વારા ધક્કામુક્કી કરવામાં આવી, માર મારવાના પ્રયાસો કરવામાં આવ્યા, તે પ્રકારના સ્પષ્ટ આક્ષેપો જે છે એ અહીંના એકલબારા ગામના ગ્રામજનોના છે. તેઓ હાલ વડોદરાના પાદરા શહેર પહોંચ્યા છે અને પાદરા શહેરમાં જે પાદરા તાલુકાનું પોલીસ સ્ટેશન છે તે પાદરા પોલીસ મથકે તેઓ હાલ ફરિયાદ નોંધાવવાની પણ તજવીજ હાથ ધરશે, કારણ કે જાહેરમાં ગ્રામ સભામાં લોકો આવે ને ગ્રામ સભામાં ગામના લોકો રજૂઆત કરે તેઓનો મતાધિકાર પણ છે અને તેઓનો કહી શકાય કે મત અધિકારની સાથે સાથે આ એક એવો અધિકાર છે કે ગ્રામના લોકો જે છે એ નાનામાં નાની મુશ્કેલી હોય, નાનામાં નાની સમસ્યા હોય તો તેમના અધિકાર મુજબ આ ગ્રામ સભામાં તેઓ રજૂઆત કરી શકે છે, તેઓનો મૂળ અધિકાર છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એકલબારા ગામના ધનજી સરપંચ પોતાના ભાઈઓનો સહારો લઈ ગામની અંદર ગામનું વાતાવરણ ડહોળી રહ્યા હોય અથવા તો ક્યાંક ને ક્યાંક તેઓ સરપંચપણું કરવા જઈ રહ્યા હોય તે પ્રકારનું હાલ જોવા મળી રહ્યું છે. એક સરપંચ તેઓના ભાઈઓ સાથે ગામના લોકોને ધક્કા મરાવડાવે અને તેમને કાઢી મૂકે અને તેમની રજૂઆત ન સાંભળે, આ વાત કેટલી વ્યાજબી છે? આપ પણ કોમેન્ટના માધ્યમથી જણાવી શકો છો.